નમસ્કાર મિત્રો, ધર્મલોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને ન્યાયાધીશ અને કર્મફળદાતા માનવામાં આવે છે. સામાન્ય રીતે લોકો સાડાસાતીના નામથી ભયભીત થઈ જાય છે, પરંતુ મેષ રાશિના જાતકો માટે આ એક વિલક્ષણ સમય છે. સત્ય તો એ છે કે આ સાડાસાતી જ બનાવશે કરોડપતિ. જે ઘટનાને દુનિયા અશુભ માને છે તે વાસ્તવમાં તમારા જીવનમાં રાજયોગ સમાન પરિણામો લાવવાની ક્ષમતા ધરાવે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં શનિનું આ ભ્રમણ તમને શૂન્યમાંથી સર્જન તરફ કેવી રીતે લઈ જશે, ચાલો જાણીએ. એક. પ્રારબ્ધ અને પુરુષાર્થ, અર્જુનનો દ્રષ્ટાંત. શાસ્ત્રોમાં એક ગૂઢ રહસ્ય છે કે દરેક પ્રતિકૂળતામાં એક અનુકૂળતા છુપાયેલી હોય છે. જ્યારે અપ્સરા ઉર્વશીએ અર્જુનને એક વર્ષ સુધી નપુંસક રહેવાનો શ્રાપ આપ્યો, ત્યારે તે અર્જુન માટે અત્યંત દુઃખદાયક હતો. પરંતુ અજ્ઞાતવાસ દરમિયાન આ જ શ્રાપ વરદાન બની ગયો. તેણે અર્જુનને ઓળખ છુપાવવામાં મદદ કરી અને અંતે પાંડવોના વિજયનો પાયો નાખ્યો. બરાબર તેવી જ રીતે મેષ રાશિના જાતકો પર અત્યારે જે સાડાસાતીનો પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે તે તમારા કર્મબંધનો મુક્ત કરી તમને અઢળક ધન સંપત્તિ તરફ દોરી જવાનો માર્ગ છે. બે. શનિદેવનો દંડ અને આત્માનું શુદ્ધિકરણ. શનિદેવ એવા શિક્ષક છે જે સોનાના નહીં પણ લોખંડના દંડથી ન્યાય કરે છે. જ્યારે શનિદેવ દંડ આપે છે ત્યારે જીવનમાં અપમાન, સંઘર્ષ અને વિરોધનો સામનો કરવો પડે છે. પરંતુ જ્યોતિષીય દ્રષ્ટિએ આ નિશાન એ તમારી સફળતાની મહોર છે. જે રીતે માટી કુંભારના પ્રહાર સહીને સુંદર પાત્ર બને છે, તેમ અત્યાર સુધી સહન કરેલું અપમાન હવે તમને પ્રખરતા તરફ લઈ જશે. શનિદેવ તમારી સહનશક્તિ અને ધૈર્યની કસોટી કરી રહ્યા છે, કારણ કે તેઓ તમને એક વિશાળ ધન સામ્રાજ્ય સોંપવાની તૈયારીમાં છે. ત્રણ. જ્યોતિષીય રહસ્ય, બારમા ભાવનો શનિ અને ધનનો વરસાદ. સામાન્ય રીતે બારમો ભાવ વ્યય અને હાનિનો મનાય છે, પરંતુ મેષ રાશિ માટે અહીં એક અદ્ભુત ધનયોગ રચાઈ રહ્યો છે. ધન ભાવથી અગિયારમો શનિ. શનિદેવ અત્યારે તમારી રાશિથી બારમા ભાવમાં મીન રાશિમાં બિરાજમાન છે. પરંતુ જો તમે તમારા દ્વિતીય ભાવ એટલે કે ધન ભાવથી ગણતરી કરો તો શનિદેવ અગિયારમા સ્થાને એટલે કે લાભ સ્થાનમાં આવે છે. આ એક અત્યંત શક્તિશાળી સ્થિતિ છે જે અચાનક ધનલાભ અને આવકના નવા સ્ત્રોત સૂચવે છે. કર્મ અને લાભના સ્વામી શનિદેવ તમારી કુંડળીમાં દશમેશ એટલે કે કર્મભાવના સ્વામી અને એકાદશેશ એટલે કે લાભ ભાવના સ્વામી છે. જ્યારે કર્મ અને લાભનો સ્વામી વ્યય ભાવમાં બેસીને ધન ભાવ પર પોતાની ત્રીજી દ્રષ્ટિ કરે છે, ત્યારે તે તમારા વર્ષોથી અટકેલા નાણાં પાછા અપાવે છે અને આર્થિક સામ્રાજ્યનો વિસ્તાર કરે છે.
ગુપ્ત ધન અને રોકાણ. બારમો ભાવ મોક્ષ ત્રિકોણ છે અને અહીં બેઠેલો શનિ તમને લાંબા ગાળાના મૂડી રોકાણથી જંગી નફો કરાવી શકે છે. ચાર. કર્મ અને પરિવર્તન. છઠ્ઠા ભાવ પર દ્રષ્ટિ. શનિદેવની સાતમી પૂર્ણ દ્રષ્ટિ તમારા ષષ્ઠ ભાવ એટલે કે છઠ્ઠા ભાવ પર પડી રહી છે. જ્યોતિષમાં છઠ્ઠો ભાવ એ નોકરી, સેવા અને સ્પર્ધાનો છે. એક. વ્યવસાયિક ઉત્થાન. બારમો ભાવ પરિવર્તનનો છે. બે હજાર છવ્વીસમાં મેષ રાશિના ઘણા જાતકોને નોકરીમાં મોટી પ્રગતિ અથવા ઇચ્છિત સ્થાનાંતર મળવાના પ્રબળ યોગ છે. બે. શત્રુ વિજય. શનિની આ દ્રષ્ટિ તમને તમારા શત્રુઓ અને હરીફો પર વિજય અપાવશે. જે લોકોએ તમારું અપમાન કર્યું હતું તેઓ જ તમારી સફળતા જોઈને સ્તબ્ધ રહી જશે. ત્રણ. દૈનિક દિનચર્યા. શનિદેવ શિસ્તના કારક છે. જો તમે તમારી જીવનશૈલીને સુધારશો તો તે તમારા સ્વાસ્થ્ય અને સંપત્તિ બંનેમાં વૃદ્ધિ કરશે. પાંચ. માનસિક શાંતિ અને આધ્યાત્મિક વિજય. સાડાસાતી એટલે ચંદ્ર એટલે કે મન પર શનિનો પ્રભાવ. ચંદ્ર અત્યંત નાનો ગ્રહ છે અને શનિ વિશાળ. જ્યારે આ બંનેનો સંબંધ બને ત્યારે મનમાં અશાંતિ અને નકારાત્મક વિચારો આવવા સ્વાભાવિક છે. ચિંતન અને મનન. બારમો ભાવ આધ્યાત્મિક ઊંચાઈઓનો છે. જો તમે દરરોજ થોડો સમય મૌન અને ધ્યાન કરશો તો તમે આ માનસિક અશાંતિને સર્જનાત્મક શક્તિમાં બદલી શકશો. કર્મબંધનથી મુક્તિ. શનિ બાર નંબરની મીન રાશિમાં છે, જેના સ્વામી ગુરુ છે. ગુરુ એટલે જ્ઞાન અને શનિ એટલે કર્મ. આ સમય કર્મ જ્ઞાન મેળવવાનો છે. અચૂક ઉપાયો જે ભાગ્ય ચમકાવશે. શનિદેવની કૃપા મેળવવા અને સાડાસાતીના કષ્ટ દૂર કરવા માટે. એક. હનુમાન આરાધના. નાશે રોગ હરે સબ પીરા. હનુમાનજી શનિના પ્રકોપને વરદાનમાં બદલી દે છે. દર શનિવારે સુંદરકાંડનો પાઠ અત્યંત ફળદાયી રહેશે. બે. નિસ્વાર્થ સેવા. શનિદેવ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના પ્રતિનિધિ છે. તેમને અન્ન કે વસ્ત્રનું દાન કરવાથી શનિદેવ શીઘ્ર પ્રસન્ન થાય છે. ત્રણ. ધૈર્ય અને સંયમ. ઉતાવળમાં કોઈ નિર્ણયો ન લો. શનિદેવ ધીમી ગતિએ પણ મજબૂત પરિણામો આપે છે. નિષ્કર્ષ. મેષ રાશિના મારા વહાલા મિત્રો, શનિદેવ એવા સ્વામી છે જે પહેલા પરીક્ષા લે છે અને પછી શિક્ષણ આપે છે. બે હજાર પચીસ એ પરીક્ષાનું વર્ષ હતું, પણ બે હજાર છવ્વીસ એ પરિણામનું વર્ષ છે. આ સાડાસાતી જ તમને તમારા જીવનના સર્વોચ્ચ શિખર સુધી પહોંચાડશે. તમારી મહેનત પર વિશ્વાસ રાખો, કારણ કે આ સમય તમને કરોડપતિ બનાવવાનો છે. જો તમને ધર્મલોકની આ જ્યોતિષીય સમજૂતી સાર્થક લાગી હોય તો આ વિડિયોને પસંદ ચોક્કસ કરજો. તમારી રાશિ અને તમારા અનુભવો ટિપ્પણીમાં જય શનિદેવ લખીને જણાવશો.
ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી ધર્મ અને જ્યોતિષની આવી જ ગૂઢ માહિતી તમને મળતી રહે. આપનો સમય મંગલમય અને સમૃદ્ધિદાયક રહે. ધન્યવાદ.